DNTV, a leading local news channel of Vadodara.
સુરતના બે યુવા સાયકલિસ્ટ ચારધામની યાત્રાએ નીકળ્યા છે, ત્યારે બીજા દિવસે નેત્રંગ ખાતે આ બંને યુવા સાયકલિસ્ટે રાત્રે રોકાણ કર્યું હતું.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા બે યુવા સાયકલિસ્ટ કે જેમાં વિજય જગદીશભાઈ ભટ્ટ અને કિશન નરેશભાઈ વ્યાસ કે જેઓ 10 ફેબ્રુઆરી 2025ના રોજ પોતાના નિવાસસ્થાનેથી સાયકલ લઈને ચારધામ યાત્રા માટે પ્રસ્થાન કર્યું હતું. આ બે યુવા સાયકલિસ્ટો 2500થી વધુ કિલોમીટરનું અંતર કાપી પ્રથમ તો ઉજ્જૈન, મથુરા, કેદારનાથ અને બદ્રીનાથ યાત્રા સંપન્ન કરનાર છે. આ બે યુવા સાયકલિસ્ટ પોતાની યાત્રાના બીજા દિવસે નેત્રંગ ખાતે આવી પહોંચતા ગાંધી બજાર વિસ્તારમાં આવેલ જલારામ મંદિર ખાતે તેઓએ રાત્રિ રોકાણ કરી બીજા દિવસે સવારે પોતાની યાત્રાને આગળ પ્રસ્થાન કરી હતી. નેત્રંગના ગ્રામજનોએ તેઓને આ યાત્રા માટે શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ છે વિજય જગદીશભાઈ ભટ્ટ અને આ મારો મિત્ર છે કિશન વ્યાસ. તો પછી અત્યારે ભાઈ અમે જઈ રહ્યા છીએ ચાર ધામની સાયકલ યાત્રા. તો હાલ અત્યારે અમે ઉજ્જૈન જવાના છીએ. એન્ડ અત્યારે તો ભાઈ અમે 10 તારીખે સવારે વહેલા સાયકલ લઈને નીકળી ગયા હતા અને અત્યારે આજે બીજો દિવસ છે. તો અહીંથી હવે અમે ઉજ્જૈન તરફ જઈશું અને પછી ત્યાંથી આપણે મથુરા જઈશું, મથુરાથી હરિદ્વાર, પછી હરિદ્વારથી ચાર ધામની યાત્રા કન્ટિન્યુ કરશું. તો પછી પહેલાં તો આપણે ગંગોત્રી, યમુનોત્રી ફરશું, પછી કેદારનાથ, બદ્રીનાથ. અને અત્યારે તો મારી હાલ ઉંમર છે 17 વર્ષ ને આ ભાઈની કાંઈક 19-20 વર્ષ ઉંમર છે. તો અત્યારે પછી અમે ચારધામની યાત્રા કમ્પ્લીટ કરી લઈએ એટલે 2500 કિલોમીટર પ્લસ પૂર્ણ કરીને અમે ઘરે પાછા પરત વ્યા જઈશું.